PSI અને LRD bharti અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે પત્રકાર પરિષદ કરીને માહિતી આપી, જેમાં તેમણે કહ્યું કે અત્યાર સુધી PSI ભરતી માટે અરજી લેવામાં આવી રહી છે. દરરોજ રાજ્યમાં પચીસ હજાર અરજી થઈ છે. રાજ્યમાં PSI માટે આઠ પોઈન્ટ ત્રેસઠ લાખ અરજી થઈ છે, જેમાંથી સાત પોઈન્ટ અગિયાર લાખ અરજી કન્ફર્મ થઈ છે, તો હજુ દોઢ લાખ અરજી કન્ફર્મ કરવાની બાકી છે. સાથે જ હસમુખ પટેલે ભરતી બોર્ડ ટાઈમ ટેબલ મુજબ ભરતી પૂર્ણ કરવાનું કહી ઉમેદવારોને ઝડપ વધારવા કહ્યું છે. તેમણે કહ્યું કે ઉમેદવારો ઝડપથી પોતાના ફોટા, સહી તેમજ ધોરણ બારની માર્કશીટ ઝડપી અપલોડ કરે. ઉમેદવારો વેબસાઇટ વાંચશે એટલે તેમને ખ્યાલ આવી જશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ધોરણ બાર અને કોલેજ પાસ કરનારા ઉમેદવારો અરજી કરી શકશે.
PSI તથા લોકરક્ષક ભરતીની અરજી લેવાનું ચાલુ છે, જે ચાર એપ્રિલથી શરૂ કર્યું છે, ત્રીસ એપ્રિલે પૂર્ણ થવાનું છે. હવે પાંચ દિવસ બાકી છે, ત્યારે કુલ આઠ લાખ ત્રેસઠ હજાર જેટલી અરજી થઈ છે અને સાત લાખ અગિયાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે. ત્રીસ તારીખે છેલ્લો દિવસ છે અને ફી ભરવા માટેની છેલ્લો દિવસ સાત મે છે. ઉમેદવારો હવે ઝડપથી પોતાના જે કંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, કારણ કે આઠ લાખ ત્રેસઠ હજાર અરજી થઈ, એમાંથી સાત લાખ અગિયાર હજાર અરજી જ હજુ કન્ફર્મ થઈ છે, એટલે દોઢ લાખ અરજી જે છે એ હજુ કન્ફર્મ થવાની બાકી છે. અને અરજી એપ્લિકેશન કરવામાં આવે અને કન્ફર્મેશન માટે વચ્ચેનું જે કામ છે તે છે ફોટો અપલોડ કરવાનું અને સહી અપલોડ કરવાનું. આ બંને વસ્તુ અપલોડ કર્યા પછી અરજી કન્ફર્મ થતી હોય છે. એટલે દોઢ લાખ જેટલી અરજી જે કન્ફર્મ થવાની બાકી છે એમાં બે વસ્તુ અપલોડ કરવાની બાકી છે એવું આપણે માની શકીએ. અને એટલે એ ઉમેદવારોને ખાસ એ કહેવાનું કે જેમ જેમ નજીકના દિવસો આવશે એમ જો એકસાથે વધારે લોકો અરજી કરશે તો એમને અપલોડ કરવામાં મુશ્કેલી પડશે, એટલે એ લોકો ઝડપથી અપલોડ કરી દે. ઉમેદવારોને જે પ્રશ્નો છે, કોઈ પણ પ્રશ્ન હોય ઉમેદવારને, તો એના જવાબ વેબસાઇટ ઉપર મોટાભાગની બાબતો સામે મતલબ આપણે એમાં સામેલ કરી દીધી છે અને નવા કોઈ પ્રશ્નો આવે તો પણ અમે એમાં ઉમેર ઉમેરતા રહેતા હોઈએ છીએ. એ પ્રમાણે અમે ઉમેદવારો માટે વ્યવસ્થા કરી છે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો એ વેબસાઇટ ઉપર વાંચી લેશે તો એને જવાબ મળી જશે.